હાલ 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 ડબલ. એ આજ જગદંબા માં તો જોગણી અને માડી જપીએ તમારું જા, પણ અખંડ ભગવતી તમારા દીવડા બળે. અરે રે માડી પરગટ છોયા પોયા. એ આજ સોરઠ દરા સોહામણી અને વાલા ઊંચો ગઢ ગિરનાર, પણ હાવજ હાવજ જોને હેજળ પીવે. અરે રે એના નમણા કરે નરના. જય હો જય હો. એ આજ દ્વારકામાં જઈ તારો દી ફર્યો અને વાલા ખબરો લીધી નહીં કાંઈ, પણ નાનપણનો નાનપણનો આપણો નેડલો, અરે રે તું તો વીરી ગયો મારા ના.
એ પણ જેથી આપણે હારે ભણતા અને વાલા ઠાકર હતો તું હાવઠો, પણ લખી લખી દેતો હું જોને તારી નો. અરે રે હું સુદામો ને તું શ્યામળો. એ આજ પ્રેમ બિન પાવે નહીં અને વાલા હુનર કરો ને હજાર, પણ જોગી બની જંગલમાં વસો. અરે રે તો એ મળે નહીં નંદનો કિશોર, પણ જોગી જોગી બની જંગલમાં વસો. અરે રે તો એ મળે નહીં, તો એ મળે નહીં, અરે વાલા તો એ મળે નહીં નંદનો કિશોર. આજ અષાઢ મહિનાનો ઝરમર ઝરમર મેહુલિયો વરસી રહ્યો છે, આકાશમાં વીજળી ચમકાર કરી રહી છે. આજે વાવણી વાવવાનો સમય થઈ ગયો છે, પણ આજે મારા વીરા ઘરે છે, તો ચાલ મારા ભાઈને બોલાવો. આજે બંને ભાઈ સાથે મળી અને વાડીની અંદર વાવણી વાવા જઈએ. એ આજે નાનો રે બોલાવે મોટા ભાઈ આવાજો રે. એ આજે નાનો રે બોલાવે મોટા ભાઈ આવાજો રે.
હા વીરા,
એ આવાજો વાડીની મોજાર નાનો રે બોલાવે મોટા ભાઈ આવાજો રે.
હા વીરા. હાલો. પણ સોરઠ સોરઠ જરા સોહામણી અને વાલા ગઢે ગઢે જૂનો ગિરનાર, પણ એના એના હાવજડા હેંડળ પીવે.
જય હો, જય હો વીરા, જય હો,
અરે રે એના નમણા એ નર ને નાર. પણ કોટે મોર ટહુકિયા, મોર ટહુકિયા અને ઓલી વાદળ સમકીવી, પણ મારા મારા રુદાને રાણો હામ રે. અરે રે ઓલી આવી અષાઢી બીજ. પણ રામા રતન તું મારી આંખનું અને બાબારી બોલતા દુઃખ જાય, પણ જો ધારે ધણી મારો બાર બીજો વાળો, અરે રે મારું આખું આખું સોન ને મડાય.
જય હો,
એ હું રે ખેડૂત ભાઈ રે હોજી રે રૂડા મારવાડ દેશનો. હું રે ખેડૂત ભાઈ રે હોજી રે રૂડા મારવાડ દેશનો.
જય હો વીરા, તને ઘણી ઘણી ખમા, તને ઘણી ઘણી ખમા.
મારવાડ શેરનો ને પોકરણ ગઢનો, મારવાડ દેશનો ને પોકરણ શેરનો, પટેલ કુળ રે અવતાર હોજી રે રૂડા મારવાડ દેશનો. વાડીની શેઠે વાવી લીલુડી લીમડી,
જય હો વીરા,
વાડીના શેઠે વાવી લીલુડી લીમડી, લીમડીના પાન લીલા પીળા હોજી રે રૂડા મારવાડ દેશનો પોકરણ શેરનો મારવાડ દેશનો. અરે વીરા, આજ કોઈ દી નહીં ને અત્યારે વાડીએ બોલાવવાનું કારણ?
અરે મોટા ભાઈ, વાડીની અંદર બોલાવવાનું એ જ કામ પડ્યું છે. આજે અષાઢ મહિનાનો ઝરમર ઝરમર મેહુલિયો વરસી રહ્યો છે.
આ વીરા,
આજે આકાશમાં વીજળી ચમકાર કરી છે વીરા. તો ચાલ બંને ભાઈ સાથે મળી અને વાડીની અંદર વાવણીઓ વાવવા જઈએ.
આ વીરા,
પણ મોટા ભાઈ, જતી વેળાએ કદાચ પોકરણગઢના રાજવી અજમલ રાજા જો આપને સામા મળીને તો વીરા બે ઘડી અળું ફરીને ઉભા રહી જાજો.
ભલે ભાઈ.
એ વાવણી તે વાવવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી વાવવા હાલ્યા રે. એ વાવણી વાવવા વાવણી વાવવા વાવણી તે વાવવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી વાવવા હાલ્યા રે. એ સામતે મળ્યા અજમલ રાજા, જોઈને અવળા ફરીએ વીરા. ઓ સામતે મળ્યા અજમલ રાજા, જોઈને અવળા જોઈને અવળા જોઈને અવળા ફરીએ વીરા.
અરે વીરા પ્રધાનજી,
હા મહારાજા.
આજ રાજા અજમલ પોતાની રૈયતની ખબર લેવા માટે નીકળ્યા હોય. રાજા અજમલ પોતાના રથ ઉપર બેસી રૈયતના સુખ દુઃખના સમાચાર પૂછે. ઈ પેલા તો આજ મારી રાજની રૈયત પાછું ફરીને ઊભી છે અને મારા આત્માની અંદર એક શંકાનો બીજ ફૂટ્યો હોય એમ સતાવી રહ્યું છે. માટે જઈને પૂછો, એવો તે અમારા મહારાજાનો કયો દોષ છે? સામે રથડા જોયા, સલામ કરવાની બદલે પાછું ફરીને ઉભા છો.
ભલે મહારાજા.
અરે ખેડૂત ભાઈ, આજ અમને અને મારા મહારાજાને જોઈને તમે શા માટે અવળું ફરીને ઊભા છો વીરા?
અરે વીરા પ્રધાન, આજે તમને અને રાજનને જોઈને આજે અમે બંને ભાઈ અવળું ફરીને નથી ઊભા વીરા, પણ આજે બંને ભાઈ વાડીની અંદર વાવણી વાવા જતા હતા. આજે અમે બે બિયારણ ઘરે ભૂલી ગયા, માટીની રાહે ઊભા છીએ.
અરે વીરા, આજ બધી વસ્તુ હારે હોવા છતાં શા માટે ખોટું બોલી રહ્યા છો વીરા?
અરે પ્રધાન વીરા, તો જઈને તમારા મહારાજને કહો, તમારી રૈયત સાચું ને સચ્ચ કહેશે તો તમારા મહારાજને રિશ્તો નહીં ચડે ને.
અરે મહારાજા, આજ ખેડૂત ભાઈઓનું કહેવું છે એ સાચું ને સત્ય કહેશે તો આપને રીસ તો નહીં ચડે ને મહારાજા?
ઓ, આજ મારી રાજની રયત પોતાની સત્ય વાત કરવાથી રાજાથી અચકાતી હોય તો રાજાનું કર્તવ્ય છે સ્વયં જઈને રયતના સુખ દુઃખના સમાચાર પૂછી અને શંકાનું સમાધાન કરવું જોઈએ. અરે ખેડૂત ભાઈ, આજ હું તમને પૂછું છું, એવો તે મારો કયો દોષ છે અને એવી તે કઈ વાત છે કે આજ વાત કરવાથી તમે વચનની વાત કરતા હોય? અરે ખેડૂત ભાઈ, જો તમે સત્ય બોલશો તો રાજ તરફથી તમને ઇનામ મળશે વીરા, અને જૂઠું બોલશો ને તો તમને કાળિયા ઠાકરની આણ છે વીરા, કાળિયા ઠાકરની આણ છે.
હા મહારાજા, આજે પહેલા તો તમારી રૈયતના તમારા શરણની અંદર પ્રણામ છે મહારાજા, પણ કદાચ નાના મોઢે કદાચ મોટી વાત થઈ જાય ને મહારાજા, તો આજ તમારા દીકરા સમજી અને એમને માફ કરી દેજો રાજન.
અરે ના ખેડૂત ભાઈ, જ્યાં સત્યની વાત થતી હોય વીરા, એ વાત ઉપર સજા ન હોય પણ સમજણ હોય. આજ તમારા દિલની અંદર એવી તે કઈ વાત છુપાયેલી છે, કહો મારા ભાઈ, કહો તમે આજ.
હા મહારાજા, આજ રૈયત કહે અને તમે સાંભળજો મહારાજા. એ આજે રયતા કહો ને રાજન સાંભળો રે, એ કરો માર દિલડાની વાત રબારી, કહો ને રાજન સાંભળો રે.
હા વીરા, જે તમારા મનની અંદર વાત હોય તે કહો.
એ આજ અરસે પરસે રે વાતો હાલતી રે, એ અજમલ વાંજિયા કેવાય રસે પરસે રે વાતો હાલતી રે.
અરે વીરા, તમે આ શું વાત કરી રહ્યા છો ભાઈ?
એ આજ સોનાના ચાંદીના તમારે પારણા જોલે.
હા વીરા, તમારી વાત કેવી સત્ય છે.
એ પારણાનો પોઢનાર નથી કોઈ રાતી મઢેલા તમારે પારણિયા જોલે. એ આજ તમારી રયત તમને મેણલા બોલે.
અરે શું વાત કરી રહ્યા છો વીરા?
એ બોલે બોલે વાંજિયા ના બોલ, તમારી રયત તમને મેણલા બોલે. અરે મહારાજા, આજ કદાચ તમને ખબર નહીં હોય કે આજ તમારી રયત અરસ પરસ શું વાત કરી રહી છે મહારાજા. આજ પોકરણગઢની કોઈ પણ રયત આજ તમારું મોઢું જોવા રાજી નથી મહારાજા. કારણ તમારા રયતનું એવું કહે છે કે આજ આપણા રાજવી પાપી પેટે વાંજ્યા છે. જો કદાચ વાંજ્યાને સુકનને કોઈ પણ સારું કામ કરવા જઈએ ને રાજાન, તો આજ અમારું કાર્ય સફળ ન થાય, કાર્ય હમણાં હંમેશા નિષ્ફળ જ જાય મહારાજા. માટે આજ અમે અવળું ફરીને ઊભા હતા.
ઓ અરે વીરા, તમે તો આજ એવી રૂડી વાત કરી છે કે કદાચ રાજા અજમલનો પ્રાણ પણ નીકળી જાય ને તો એક વાર પડદે વાત કરશે કે ધન્ય છે મારી ભોળી રયતને કે જેણે સત્ય વાત કરી છે. હે વીરા, આપ શું વાતના જાણ છો? કોણ કહે છે કે પોકરણગઢનો રાજવી પાપી વૈટનો વાંજ્યો છે વીરા? પણ નહીં, તમે પણ જો સાંભળવા માંગતા હોય ને તમે પણ સાંભળો વીરા.
હા મહારાજા, તમારા દિલની અંદર કોઈ પણ વાત હોય એ તમે રયત સામે કરી દો મહારાજા.
હે એવો રાજન રે કહે ને રયત સાંભળો રે.
હા મહારાજા.
એવો રાજન રે કહે ને રયત સાંભળો રે, કરું મારા દિલડા કેરી વાત, કરું મારા રુદિયા કેરી વાત. એવો રાજન, એવો રાજન રે કહે ને રયત સાંભળો રે. હે વિલાસાને લક્ષ્મી રે મારી લાડકી રે,
હા મહારાજા, તમારી વાત કેવી સત્ય છે રાજા.
સગુણા હૈયા કેરો હાર, સગુણા રુદિયા કેરો હાર. આવેલા સા આવેલા સાને લક્ષ્મી રે મારી લાડકી રે. હે આવી ત્રણ ત્રણ દીકરી મારા રાજ મારે, કેવી રીતે વાંજ્યો અવતાર, નથી હું વાંજ્યો અવતાર. આવી ત્રણ આવી ત્રણ ત્રણ દીકરી મારા રાજ મારે.
સાંભળજો મહારાજા, આજે દીકરીઓ જાશે રે પોતાની સાસરે રે, આજે સગુણા જાશે પોતાની સાસરે રે. નથી કોઈ રાજનો રખેવાળ, નથી કોઈ રાજનો રખેવાળ, એવી દીકરી આજે દીકરીઓ જાશે પોતાની સાસરે રે. રાજન દીકરીઓ જાશે પોતાની સાસરે રે, રાજન દીકરીઓ જાશે પોતાની સાસરે. અરે મહારાજા, આજ રજવાડું ચલાવતા ચલાવતા તમે એ વાત કેમ ભૂલી ગયા રાજન? દીકરી તો હંમેશા પારકી થાપણ કહેવાય. જો આજે કદાચ એના ઘડિયા લગ્ન લેશો ને રાજન, કાલ સવારે પોતપોતાને સાસરે વહી જશે. પાછળથી કદાચ કોઈ પણ એક બાડો લૂલો લંગડો દીકરો હોત ને રાજન, તો તમારા સ્વર્ગાસ પછી તમારું રજવાડું ચલાવે મહારાજા, નકર એક દિવસ રજવાડાને તાળા લાગી જાય.
ઓ અરે વીરા, તમારી વાત તો સો ટકા સૂર્ય નારાયણ ઉગે ને એવી સત્ય અંજવાળા જેવી છે. રાજા અજમલ તો મમતા હતી, મોહ હતો અને માયા પણ હતી, પણ એક રાજ એક રાજને રયતની માટે તમે મને એવી સમજણ આપી છે વીરા, માટે જાઓ. આજ રાજા અજમલ પણ તમને વચન આપે છે કે જ્યાં સુધી મહેલની અંદર સત્ય અને સંતાનની પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી મારી રયત ઉપર અમી દ્રષ્ટિ રાખીશ. આજ તમને કદાચ મારા મુખ જોવાથી સુકન હવળા થયા હોય વીરા, તો કાલ સવારે સોનાનો સૂરજ ઉગે, તમારી ખેતરે વાવણી વાવા જાજો ભાઈ, અને રાજમાંથી તમારું ઇનામ લઈ જાજો વીરા.
હા મહારાજા, જેવી તમારી આજ્ઞા. એ સુકાના લેવા હાલ્યા ખેડૂત ભાઈ, સુકાના લેવા હાલ્યા રે. એ સુકાના લેવા, સુકાના લેવા, સુકાના લેવા હાલ્યા ખેડૂત ભાઈ, સુકાના લેવા હાલ્યા વીરા. એ બાવણી બાવવા હાલ્યા ખેડૂત ભાઈ, બાવણી બાવવા, બાવણી બાવવા, બાવણી બાવવા હાલ્યા રે.